લોકલ ક્રાઇમ બ્રાન્ચ બનાસકાંઠાને મળી મોટી સફળતા. PSI એસ.જે. પરમારની ટીમે ડીસા રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મહાદેવીયા ગામના રાયમલસિંહ બનેસિંહ પરમારના ખેતરમાં આવેલ રહેણાંક મકાનમાં બનાવેલ ભોંયરામાં ડુપ્લિકેટ ભારતીય બનાવટની ચલણી નોટો છાપવાની ફેકટરી પકડી પાડી લાખોની માત્રામાં ખોટી ચલણી નોટો પકડી પાડી જેમાં બે ઈસમો પકડી પાડી કોઈ મોટી કાર્યવાહી કરી લોકલ ક્રાઇમ બ્રાન્ચ બનાસકાંઠા.
જો અહીંયા એક બાજુ પ્રિન્ટિંગ ચાલુ છે, એક બાજુ અહીંયા કટિંગ ચાલુ છે. આવો ફોકસ કરો. આ કટિંગનું કામ ચાલુ છે. આ નોટો બધી આ કટિંગ કરીને તૈયાર કરી છે, ડુપ્લિકેટ not. અને અહીંયા એક બાજુ પ્રિન્ટિંગ ચાલુ છે. અને આટલી બધી નોટો જો તૈયાર ઓલરેડી કરી દીધી છે.
ઓરિજિનલ not છે પાછા.
આ દેખો. થઈ ગયું. હવે એક વાર ખાલી પાછું.
પોલીસના કેસ ખાસું.
આ રીતની એમો છે.